MG Vadodara Marathon powered by Chargezone દ્વારા 14 ડિસેમ્બરને રવિવારના રોજ ફેડરલ બેંક સાડી ગૌરવ રન 2025નું આયોજન કરવામાં આવ્યું છે.
આ અનોખી ઇવેન્ટ રવિવાર 14 ડિસેમ્બર 2025ના રોજ યોજાશે, જેમાં 5000થી વધુ દરેક વયની મહિલાઓ સાડીમાં ચાલશે, જોગિંગ કરશે અને દોડીને પોતાની સંસ્કૃતિને અપનાવતા આરોગ્ય અને એકતાનો સંદેશ આપશે. આ નોન કોમ્પિટેટિવ ફન રન વડોદરાના હેરિટેજ વિસ્તારોમાં યોજાશે અને 16 વર્ષથી વધુની તમામ મહિલાઓ આ સાડી ગૌરવ રનમાં ભાગ લેશે. ભાગ લેનારાઓ કોઈ પણ શૈલીમાં સાડી પરિધાન કરી શકે છે, સાથે આરામદાયક બોટમ્સ અને સ્પોર્ટ્સ શૂઝ પહેરી શકે છે. એક સાથે શહેરના રાજમાર્ગો પર દોડતી મહિલાઓ સલામતી, સ્વતંત્રતા અને ગ્રેસ સાથે સાડી રનની ઉજવણી કરશે. વડોદરા મેરેથોનના ચેરપર્સન તેજલ અમીને જણાવ્યું હતું કે ફેડરલ બેંક સાડી ગૌરવ રન માટે મહિલાઓમાં જે ઉર્જા અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે જોઈને હું ખૂબ આનંદ અનુભવી રહી છું. વડોદરાના મેરેથોનનો હેતુ વ્યક્તિગત, પરિવાર, શાળા, કોલેજ અને કોર્પોરેટ સ્તરે ફિટનેસને પ્રોત્સાહિત કરવાનો છે. વડોદરામાં એકસાથે 5000થી વધુ મહિલાઓ એકસાથે સાડી પરિધાન કરી આપણી સંસ્કૃતિને રજૂ કરતા દોડ લગાવશે. આ પ્રસંગે સાડી ગૌરવ રનના મુખ્ય સ્પોન્સર ફેડરલ બેંક વડોદરાના ક્લસ્ટર હેડ મયુર દુસાડે જણાવ્યું હતું કે વડોદરા મેરેથોન સાથે જોડાઈને અમે આનંદ અનુભવી રહ્યા છે. વડોદરા મેરેથોનના સ્પોર્ટ્સ, સેવા, સ્વચ્છતાના હેતુને અમે બિરદાવીએ છીએ અને મહિલાઓને, ખાસ કરીને યુવા વર્ગમાં ફિટનેસ અંગે જાગૃતિ આવે તે હેતુ સાથે અમે સ્પોન્સર તરીકે જોડાઈને ખુશી અનુભવી રહ્યા છે. તો સમીર ખેરા સહ અધ્યક્ષએ વધુમાં જણાવે છે કે આપણી આંતરરાષ્ટ્રીય મેરેથોન 13ની આવૃત્તિ એ 1 ફેબ્રુઆરીના રોજ યોજાશે અને એનું પણ રજિસ્ટ્રેશન પૂર્ણ જોશમાં ચાલુ છે. ટૂંક સમયમાં પૂર્ણ થશે, જેથી વધુને વધુ લોકો જોડાય તેવી અમે અપીલ કરી છે. તો MG વડોદરા મેરેથોનના ડિરેક્ટર નિલેશ શુક્લાએ જણાવ્યું હતું કે વડોદરાની દરેક દિશામાંથી મહિલાઓ આ દોડમાં જોડાઈ રહી છે. ભાગ લેનારાઓમાં મહિલા સંસ્થાઓ, ધાર્મિક જૂથો, સમાજ સંસ્થાઓ, association, federation, sports academy, fitness centers, nursing અને ફિઝિયોથેરાપી કોલેજીસ, શાળાઓ, યુનિવર્સિટીઓ અને તેમના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓની માતાઓ, કાર્યરત મહિલાઓ અને અમારી સૌથી મજબૂત આધારશિલા ગૃહિણીઓનો સમાવેશ થશે.
કે MG Vadodara Marathon powered by Chargezone એક ખૂબ જ નવીન રન વડોદરામાં આયોજન કરી રહી છે.
14મી ડિસેમ્બરે સવારે 7 વાગે ફેડરલ બેંક સાડી ગૌરવ રનનું આયોજન અને ફ્લેગ ઓફ આપણા વડોદરાના કીર્તિસ્તંભથી થશે. આ 3 કિલોમીટરનો રૂટ સુરસાગરને ફરીને પાછો આવશે અને સાડી પહેરીને આવવું, ગુજરાતી સાડી, મહારાષ્ટ્રન, કોઈ બી જાતની સાડી, હાફ સાડી, ચણિયાચોળી ઉપરની સાડી પણ સાડી જ ગણાય. તો સૌ આપ આવો. આપણી સાડી એ આપણું ગૌરવ છે, આપણી ટ્રેડિશન છે, આપણી સંસ્કૃતિ છે અને જ્યારે આપણે સાડી પહેરીએ છીએ ત્યારે એક જુદી જ જાતનું એક આપણને આત્મવિશ્વાસ, આત્મશક્તિ આવે છે. It is empowerment. તો આપણી જે ટ્રેડિશન છે એને લઈને આપણે આગળ ચાલીએ. આપણી નારી શક્તિનું આ પ્રદર્શન આપણા માટે અને આપણા સમાજમાં આપણું જો સ્થાન છે એને આપણે દર્શાવીએ અને જોડે એનો આનંદ પણ લઈએ. તો સૌ વડોદરાના બધી જ મહિલાઓને, દીકરીઓને 14મી ડિસેમ્બરે જોડાવા માટેની અપીલ. રજિસ્ટ્રેશનના કોઈ ચાર્જ નથી, જોડાવ અને એના માટે અમારી વેબસાઇટ ઉપરથી તમને રજિસ્ટ્રેશન ઓપન અત્યારે બી મળશે. તો આવો, આપણે સૌ ભેગા મળી અને આ ફેડરલ બેંક સાડી ગૌરવ રનને માણીએ.
So Federal Bank is very much proud to present the Federal Bank Sari Gaurav Run at Vadodara, along with Vadodara Marathon, powered by Chargezone and MG. So it is going to be a great fun for everyone, all the ladies in the country. So come in traditional dress. This is a run for empowerment of women, run for sustainability, and run for upholding the tradition of the country. So welcome everyone to Federal Bank Sari Gaurav Run to Vadodara. Ajit Kumar. Ajit Kumar A, SVP and Zonal Head of Federal Bank.